ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે સુબીર તાલુકાના બીજુરપાડા પ્રાથમિક શાળાના નવા ચાર વર્ગખંડોના બાંધકામનું ખાતમુહૂર્ત કર્યું. સુબીર તાલુકાના બીજુરપાડા ગામમાં આજરોજ સર્વશિક્ષા અંતર્ગત ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે બીજુરપાડા પ્રાથમિક શાળાના નવા ચાર વર્ગખંડો કે અંદાજે છોતેર લાખના ખર્ચે બાંધકામ થનાર છે તેનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે વિજય પટેલે જણાવ્યું હતું કે સુબીર તાલુકો એસ્પિરેશનલ તાલુકામાંથી બહાર આવે છે, તેમજ આ તાલુકામાં વીજળી, પાણી, રસ્તા, શિક્ષણ, આરોગ્ય વગેરેની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી આ તાલુકો અન્ય તાલુકાની સરખામણીમાં આવે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સ્કૂલ ઓફ એક્સલન્સમાં સમાવિષ્ટ બીજુરપાડા શાળાના ઓરડાનું બાંધકામ સુવ્યવસ્થિત થાય તે માટે ઇજારાદારને સૂચના આપી હતી, તેમજ પોતાના એમએલએ ફંડમાંથી શાળાની સુવિધા માટે રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત શ્રી વિજયભાઈ પટેલે કરી હતી. સુબીર તાલુકાના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે તાજેતરમાં જ સુબીર તાલુકામાં સરકારી વિનયન કોલેજ શરૂ કરવામાં આવી છે, તેમજ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી શકે તે માટે સુબીર તાલુકામાં લાઇબ્રેરી મંજૂર કરવામાં આવી છે. આ પ્રસંગે સુબીર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી લતાબેન કનવારે, તાલુકા સદસ્ય શ્રી રતિલાલ રાઉત સહિત બીજુરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી લીલાબેન રાઉત, ગ્રામ પંચાયતના સદસ્યો સહિત હોદ્દેદારો, શિક્ષકો, ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ મહલાડા.
બીજુરપાડા ગામની અંદર આપણે ચાર જેટલા ઓરડાઓ જે ડિઝાઇન છે એમાં ચાર જેટલા ક્લાસરૂમ આવશે, એનું આપણે ખાતમુહૂર્ત કર્યું ને આપણને કીધું એ પ્રમાણે લગભગ છોતેર લાખની એમાઉન્ટ છે, બરાબર? છોતેર લાખની એમાઉન્ટ છે, એટલે છોતેર લાખથી નવનિર્મિત થવાનું આ મકાન છે. તો આ મકાનના ભૂમિપૂજન વખતે તમે બધા જ લોકો જે આગેવાનો, આખા સુબીર તાલુકાનું આખું ક્રીમ વર્ક જે ભેગા થઈને આજે આ ખાતમુહૂર્તમાં આપણે બધા થયા, હું તો એવો માનું છું કે આવી જ રીતે આખા સુબીર તાલુકાની અંદર એક ટીમ વર્ક ટીમ વર્ક કરીને આપણે કામ કરશું ને.